આજે 22મી ફેબ્રુઆરી 2025 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરિ રાચે રે. વ્રજ વનિતા કર તાળી બજાવે, નટવર થઈ થઈ નાચે રે. પ્રેમનો મારગ શુકજી પ્રીછે, કાં પ્રીછે વ્રજ નારી રે. મુનિ નારદ રહે પ્રેમ મગન થઈ, કાં વૃષભાન કુમારી રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરિ રાચે રે. પરબ્રહ્મ પરમાત્માને આપણી સાથે સુવાણ ક્યારે થાય? જ્યારે આપણા નેત્રમાં પ્રેમ પ્રગટ થાય, આપણા કાનમાં પ્રેમ પ્રગટ થાય, આપણી વાણીમાં પ્રેમ પ્રગટ થાય, આપણા મનમાં, દિલમાં ને દિમાગમાં પ્રેમ પ્રગટ થાય. અને સામાન્ય કક્ષાનો પ્રેમ નહીં, જે પ્રેમમાં દંભ ન હોય, દેખાડો ન હોય, કપટ ન હોય, છળ પ્રપંચ ન હોય, જગતના પંચ વિષય મેળવવાની આકાંક્ષા અપેક્ષા ન હોય, નિષ્કામ પ્રેમ હોય, પરમ પવિત્ર પ્રેમ હોય, અનન્ય ભાવનો પ્રેમ હોય, પતિવ્રતાનો પ્રેમ હોય, કેવળ અને કેવળ એમને રાજી કરવા માટેનો પ્રેમ હોય, એમની મરજી પ્રમાણે, એમના ગમતા પ્રમાણે, એમના રસ, રુચિ અને અભિપ્રાય પ્રમાણે કરવાનો પ્રેમ હોય. એવો પ્રેમ જ્યારે આપણા હૈયામાં પ્રગટ થાય કે જે પ્રેમના પાયામાં દેહભાવ ન હોય, જે પ્રેમના પાયાની અંદર અહંકાર ન હોય, ઘમંડ ન હોય, ઈર્ષા ન હોય, અસૂયા ન હોય, મારું તારું વેરઝેરની ભાવના ન હોય, પરમ પવિત્ર અને પરિશુદ્ધ પ્રેમ આપણા હૈયામાં પ્રગટ થાય અને ભગવાન સિવાય બીજો કંઈ સંકલ્પ ન થાય. જે પ્રેમના પાયાની અંદર જે ભગવાનને આપણે પ્રેમ કરીએ છીએ, પ્રેમને સર્વોપરી માનતા હોઈએ, જે ભગવાનને માનતા હોઈએ એને આપણે કરતા હરતા માનતા હોઈએ, સદા સાકાર માનતા હોઈએ, સર્વોપરી માનતા હોઈએ, અંતર્યામી માનતા હોઈએ, પરમ કૃપાળુ, પરમ દયાળુ, ભક્ત વત્સલ માનતા હોઈએ અને એ ભગવાનને ગુણાતીત સંત દ્વારા આપણે પ્રગટ માનતા હોઈએ, એવો પ્રેમ જ્યારે હૈયામાં પ્રગટ થાય ત્યારે ભગવાન અને સંતને આપણી સાથે સુવાણ થાય છે. નાસીપાસ થવાની જરૂર નથી. હજી આપણે એકડો ઘૂંટીએ છીએ. આધ્યાત્મિક માર્ગના કરોડો કરોડો જોજન લાંબા રસ્તા ઉપર પહેલું પગથિયું માંડ્યું છે. હતાશ કે નિરાશ થવાની જરૂર નથી. અને આપણને એ પણ ખબર છે કે પ્રેમના પહેલા પગથિયા ઉપર પગ મૂક્યો છે અને કરોડો કરોડો પગથિયા ચડી અને મંદિરમાં ગર્ભગૃહની અંદર ભગવાન બિરાજમાન થાય ત્યાં સુધી પહોંચવા માટે આપણા પગની અંદર કોઈ તાકાત પણ નથી. ક્યારે કયું પગથિયા ઉપર પગ મૂકવો અને પગ મૂકતી વેળાએ કેટલું બેલેન્સ રાખવું, ત્રીજા પગથિયા ઉપર પગ મૂકતી વેળાએ કેવો સંકલ્પ કરવો, કેવા ભાવ રાખવા, કેવો ઉત્સાહ રાખવો, એની પણ આપણને ખબર નથી. મહંત સ્વામી મહારાજના શબ્દોને યાદ કરીએ. ભગવાનમાં ભગવાનપણાની પ્રતીતિ ક્યારે આવે કે ભગવાન કે સંતના વચનમાં 100% વિશ્વાસ હોય ત્યારે. જેણે આપણું કાંડું પકડ્યું છે, જેણે આપણને શરણમાં લીધા છે, જે ગુણાતીત સંત છે, ભાગવત ધર્મના ધારક છે, ભગવાનને રહેવાનું અક્ષરધામ છે, એવા સંત આપણું કાંડું પકડી, આપણી આંગળી પકડી આપણા બધા જે પગથિયા સાધનાના ચડવાના છે એ ચડાવશે અને ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણ કમળ સુધી પહોંચાડશે. આપણા હૈયામાં પ્રેમનું બીજ રોપશે. આપણી વાસના, આપણા સ્વભાવ, આપણા દોષો, આપણી પ્રકૃતિ, આપણું અજ્ઞાન, આપણી અણસમજણ, ઘણા ઘણા લૌકિક અને દૈહિક ભાવો છે એને દૂર કરીને આપણને બ્રહ્મ સ્વરૂપ બનાવશે, ગુણાતીત ભાવને પમાડશે એવો આપણને વિશ્વાસ છે. બાકી ક્યાં ગોપીઓનો પ્રેમ, ક્યાં મીરાબાઈનો પ્રેમ, ક્યાં શબરીબાઈનો પ્રેમ, ક્યાં સીતાજી અને હનુમાનજીનો પ્રેમ, ક્યાં દાદા ખાચર લાડુબા જીવુબાનો પ્રેમ. એ પ્રેમની ભૂમિકાને પ્રાપ્ત કરવા માટે સ્વપ્નમાં પણ આપણને વિચાર ના આવે એવી કઠણ સાધના કરવી પડે. જન્મ જન્મની સાધના પછી પણ આવો પ્રેમ પ્રાપ્ત ન કરી શકાય. એવી અદ્ભુત ગુણાતીત પ્રેમની ભૂમિકા સુધી પહોંચાડવા માટે આપણને યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજ મળ્યા છે. એમાં વિશ્વાસ રાખો કે સાચા સાધુ છે, ગુણાતીત સાધુ છે, ભગવાન પુરુષોત્તમ નારાયણનું હરતું ફરતું સ્વરૂપ છે. એ જે કંઈ કહે છે, જે કંઈ કરે છે, જે કંઈ બોલે છે, જે કંઈ જીવે છે, એ તમામ તમામ જીવોના કલ્યાણના માટે છે, પરમહિતકારી છે, કલ્યાણકારી છે, નિર્ગુણ છે, દિવ્ય છે, નિર્દોષ છે, માયા પરનું તત્વ છે. એવો જો વિશ્વાસ આપણને દ્રઢ થશે તો આપણા હૈયાની ધરતી ઉપર આ પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ થશે. પ્રેમનો માર્ગ શુકજીએ પ્રીછો, કાં પ્રીછો વ્રજ નારી રે. મુનિ નારદ રહે પ્રેમ મગન થઈ. વર્ષો વર્ષો પછી, યુગો યુગો પછી આપણે નારદજીને શા માટે યાદ કરીએ છીએ? પાણી ઉપર ચાલતા હતા, હાથમાં ભસ્મ ખંખેરતા હતા, એવું કંઈ ઐશ્વર્ય પ્રતાપ બતાવતા હતા. એને યાદ કરીએ છીએ કારણ કે ભજન, ભક્તિ અને કીર્તનના દોરથી ભગવાનને પામ્યા છે, ભગવાનમય બન્યા છે.
નારદજી જ્યાં જ્યાં ગયા અને કોઈ મળ્યો કે ન મળ્યો, પરંતુ એમની વીણા ચાલુ હોય, નારાયણના નામનું રટણ ચાલુ ને ચાલુ હોય. નારાયણ નારાયણ નારાયણ. જે કોઈ મળે એને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ એના કાનની અંદર કરીને મંત્ર દીક્ષા આપતા. ભગવાનના મહિમાનું ગુણગાન કરતા જ રહેતા. ભગવાનની મૂર્તિમાં તન્મય બનીને રહેતા. ભગવાનની કૃપાથી ત્રણેય લોકની અંદર એમને જવા આવવાની પરમિશન હતી. જ્યાં જ્યાં જાય ત્યાં ભગવાનના મહિમાનું ગાન કરતા. પ્રેમ લક્ષણા ભક્તિને પ્રાપ્ત કરવી એ સાધના નથી, એ આપણી સિદ્ધિ છે. એમાં આપણું ઉત્તમ ભક્તપણું છે, એમાં ભગવાન અને સંતનો રાજીપો છે. મહારાજ અને સ્વામીને પ્રાર્થના કરીએ કે એવી ગુણાતીત ભક્તિ, પ્રેમ લક્ષણા ભક્તિ, અનન્ય ભક્તિ, સર્વોપરી ભક્તિ, ભગવાન અને સંતને ગમે એવી ભક્તિ અમારા હૃદયમાં પ્રગટ થાય એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.